માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર ઉપલેટા કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા આયોજિત સર્વ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં કેમ્પના દાતા સ્વર્ગીય શંકર દયાશંકર વ્યાસ સ્વર્ગીય પ્રભાબેન વ્યાસના સ્મરણાર્થે વ્યાસ પરિવાર તરફથી રાખવામાં આવેલ હતો તેમજ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ આપવામાં આવ્યો હતો આ કેમ્પમાં આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર તેમજ આ કેમ્પમાં સૌરાષ્ટ્રના ખ્યાતનામ ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી તેમજ હાથ પગ કમર મણકાના દુખાવા નસ દબાવી ગુલાબી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન કરી આપવામાં આવ્યું હતું આંખોના ઓપરેશન માટે ત્રીસ દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા અને કેમ્પમાં દાંતના ડોક્ટર ફોરમ બેન મેઘપરા દર મહિને પોતાની વિનામૂલ્ય સેવાઓ આપે છે તેમજ ફિઝિયોથેરાપી ડોક્ટર સાક્ષી ડોબરા તેમજ ડોક્ટર ધ્વનિ ગજેરા તેમજ ચાંદનીબેન ઉપાધ્યાય હીરાલાલ મોરી સુજોગ સારવાર નિષ્ણાંત પોતાની સેવાઓ આપી હતી આ કેમ્પમાં કુલ બે બસો થી વધારે દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ ટ્રસ્ટી તેમજ દાતા ટ્રસ્ટી ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા સંજયભાઈ માકડિયા કેશુબાપા સિણોજીયા જગદીશભાઈ બારૈયા રમેશભાઈ આહુજા ગોવિંદભાઈ ધામેચા દિનેશભાઈ કણસાગરા સીવી જાવિયા વિપુલભાઈ ડઢાણિયા આનંદભાઈ બાવરિયા કેશુભાઈ લાડાણી તેમજ અનેક સામાજિક સંસ્થા સાથે જોડાયેલા અસ્મિતાબેન મુરાણી અગ્રણી ખાસ હાજર હતા વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો આ કેમ્પમાં કુલ ત્રીસ લોકોને આંખના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા આ કાર્યક્રમનું સંચાલન ઉપલેટાના ખ્યાત નામ સેવાભાવી ભગવાન દાસ બાપુ નિરંજન કર્યું હતું મારું નામ છે વ્યાસ ભાર્ગવ કિશોરચંદ્ર ગામ ઉપલેટા सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामयाः सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःख भाग् भवेत् आ सर्वदा ना श्लोकनी साथे के બધાનો કલ્યાણ થાય બધાનો હિત થાય બધા નિરોગી રહે એના માટે શ્રી માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત આ કેમ્પ ની અંદર અમારા दादा श्री तुदाशंकर दयासागर व्यास અમારા તમામ દાદી શ્રી રમાબેન तुदासागर व्यास ਜਿਨ੍ਹਾਂ સ્મરણાર્થી મારા પિતા શ્રી કિશોર ચંદ્ર व्यास તરફથી આજના દાતા અમે કેમ્પના બનેલા છીએ મહત્ત્વની મારી ભાવના એ છે કે આ કેમ્પની અંદર બધા જ સમાજના લોકો પરિવારના લોકો ગામના લોકો અને સરસ મજાનો લાભ મળે સરસ મજાનું એને મફતમાં સારવાર મળે અને આ સારવાર છે એમને આ જીવન યાદ રહેવા અમને આશીર્વાદ મળે એ તરફથી આજે અમે આજનો આ કેમ્પ યોજેલો છે અમે તો માત્ર દાદાઓ છીએ પરંતુ આ જે કેમ્પનું આયોજન કરવામાં માનવ સેવા ટ્રસ્ટ ટ્રસ્ટ છે એમના જે પ્રમુખ છે લાલજીભાઈ એ લાલજીભાઈનો પણ આભાર માનીએ છીએ આ તકે સાથે એમનો જે ટીમ છે એ ટીમનો પણ આભાર માનીએ છીએ અને આપ સૌને પ્રાર્થના કરીએ છીએ કે આવા નવા સામાજિક કાર્યો અમે વારંવાર કરતા રહીએ સમાજને ઉપયોગી બનીએ એવી ભાવના આ રહે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે એવી અમને ભાવના રાખીએ છીએ ધન્યવાદ